સુરતના અમરોલી વિસ્તારમાં દશામાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું, જેમાં કિન્નર સમાજ સહિત ધાર્મિક લોકોએ ભક્તિના રંગે રંગાયા અને વાજતે ગાજતે માતાની પૂજા અને આરતી કરી.
સુરતના અમરોલી આવાસ ચાર ભુજા સર્કલથી એસ ચાર આવાસ સુધી માં દશામાની શોભાયાત્રા નીકળી હતી, ત્યારે કિન્નર સમાજ સહિત અનેક લોકો મોટી સંખ્યામાં મા દશામાની પૂજા અર્ચના કરી અને આરતીના રંગે રંગાયા હતા. ત્યારે મા દશામાની મહાઆરતી કરવામાં આવી ત્યારે માતાના ભુવા સહિત કિન્નર સમાજ પણ માથું ધૂણાવીને આસ્થાભેર ઝૂમ્યા હતા અને દશામાની શોભાયાત્રામાં ઉત્સાહ અને આસ્થાભેર સાથે અનેક લોકોએ શોભાયાત્રામાં દર્શન કરીને ભવ્ય લાવો લીધો હતો.
સુરત અમરોલી આવાસ એચ ફોર ગેટમાં આ છેલ્લા બાવીસ વર્ષથી અમે દશામાના વ્રત કરીએ છીએ.
આજે કઈ રીતે માતાજીનું આગમન કરવા જઈ રહ્યા છે?
આજે માતાજીનું આગમન જે રીતના આવતા બે દિવસમાં માતાજીનું સ્થાપના છે, પૂજા અર્ચના થશે, એટલે આજે માતાજીની ભવ્ય યાત્રા કાઢી છે, જેથી આ બહુ ભાવિ ભક્તોને આમંત્રણ કર્યા છે.
અચ્છા, કેટલા ભાવિક ભક્તો જોડાઈ ગયા છે?
જેનું કોઈ નક્કી જ નહીં, જેને જેમ જોડાવવું હોય એમ, જેની જેવી શક્તિ એ રીતના બધા ભાવિ ભક્તો જોડાય છે.
દિવસ માતાજી- લાલજીભાઈ, દસ દિવસ માતાજીની પૂજા અર્ચના કઈ રીતે ત્યાં આગળ ધામમાં થઈ રહી છે?
જાહેર આમંત્રણ રહે છે. દસ દિવસ જે રીતના પૂજા, સવારમાં માતાજીની ચોપડી આરતી વચા થાય, કથા થાય, થાળ થાય માતાજીનો, એ રીતના સેવા પૂજા રીતના થાય છે.
કઈ રીતે પરચા અને એ બધું દેખ જોવા મળે?
માતાજીના જે રીતના પરચા છે, આરતી સમયે જે રીતના કંકુનો હોય છે, જે રીતના આરતી હોય કે અમુક સમય મધરાતનો સમય હોય, માતાજીના હાથમાંથી કંકુની ધારા.
આજે અમે દશામાનું ભવ્ય આગમન કરીએ છીએ. મારું નામ રીમ્મી કુંવર, જીયા કુંવર. હું નાનપુરા ઇજરાવારથી છું અને હું ઘણા વર્ષોથી હું આવાસમાં રહું છું અને આ માતાજીનું આજે આગમન કરીએ છીએ. દશામાં ખૂબ દયાળુ છે. દશામાના વ્રત આજથી અમે બાવીસ ત્રેવીસ વર્ષથી અમે દશામાના વ્રત કરીએ છીએ. દશામાં સુખ સમૃદ્ધિ દેનાર અને દયાળુ છે, એટલે જ કહેવાય છે કે દશામાં નિર્ધનને ધન આપે છે, વાંઝાને પુત્ર આપે છે. એટલે જ કહેવાય છે કે દશામાં દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયાળુ દયા કરજો, પૂરજો સૌની આશા. બોલો દશા માત કી.